હેલો મિત્રો, હું છું Sanjay Makwana, general knowledge zero two four one ચેનલમાં આપનું સ્વાગત કરું છું. તો આજનો આપણો પ્રશ્ન પહેલો એ છે કે વિશ્વની સૌથી પહેલી ઘડિયાળ કયા દેશમાં બનાવવામાં આવી હતી? Option A Italy, option B ચીન, option C England, option D France. તમારો સમય શરૂ થાય છે હવે. આનો જવાબ છે સી englend. મિત્રો, આવા જ પ્રશ્નો માટે અમારી channel general knowledge zero two four one ચેનલમાં આપ આવી શકો છો. એના માટે આપને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. અને હા મિત્રો, જો તમને જનરલ નોલેજમાં રસ હોય તો અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, જવાબને કોમેન્ટમાં જરૂર લખજો. જય હિન્દ.